જો મિત્રો, આપ યુટ્યુબ પર નવા હો તો અમારી ચેનલ સ્ટેટસ કિંગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ઓર બાજુમાં આપેલ ઘંટીનું નિશાન પણ દબાવો. તું ભણવામાં ધ્યાન આપતો નહીં, કોઈ ખેતરમાં કોઈ કામ ધંધો કરતો નહીં, નિશાળે જાતો નહીં, દોસ્તારો સાથે તું રવડ રવડ કરે છે, આવું કેમ કરે છે? હવે તું ખેતરમાં લાગી જા ધંધે, નહીંતર ભણવાનું બંધ. આવા છોકરા હોય, નિશાળે જાતા નથી ને બસ ઘેર બેઠા બેઠા ખાવું પીવું ને ફરવું અને મોજ કરવી છે, કોઈ કામ ધંધો કરવો પણ નથી. હવે મારે ખેતરે જવું પડશે કોતેડું હાંકવા. ચાલો.